ડીસા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નવીન સરપંચ તરીકે ચૂંટાઈને આવેલા સરપંચોએ પોતાના ગામના મતદારોનો આભાર વ્યક્ત કર્યો અને આવનારા 5 વર્ષમાં ગામને ગોકળિયું ગામ બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો અને ગામમાં સાર્વજનિક વિકાસના કામ કરશે તેવી ખાતરી આપી હતી. અમારી બીએનકે ન્યૂઝ ચેનલના વિશેષ અહેવાલમાં ડીસા તાલુકાના નવીન ચૂંટાઈ આવેલા ગામોના સરપંચોના આભાર દર્શન કાર્યક્રમને આપ નિહાળી રહ્યા છો. વધુ માહિતી માટે જોડાયેલા રહો બીએનકે ન્યૂઝ, તમારા વિસ્તારની દરેક મહત્વપૂર્ણ રાજકીય ઘટનાઓને પહોંચાડતું વિશ્વસનીય માધ્યમ.
નમસ્કાર, મારું નામ દિલીપજી જોરાજી ઠાકોર. જૂની ભીલડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આપણે ફોર્મ ભરાયેલું હતું. એમાં ગઈકાલે 200ની લીડથી, 232ની લીડથી આપણે જંગી બહુમતીથી જીતેલા, જે બદલ ગામ લોકો અઢારે આલમનો હું ખૂબ ખૂબ આભારી રહીશ અને આવનારા 5 વર્ષમાં ગામની દરેક સમાજને સાથે લઈ અને ગામના વિકાસ તરફી જે પણ કામો હશે એ હું કરીશ.
અત્યારે સરપંચ, ભીલડી જૂની કઈ કઈ સમસ્યાઓ છે કે જે લોકો માટે આપના 5 વર્ષમાં આપ કામ કરશો?
હા, એ ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે ગટર, રોડ, રસ્તા જે લગભગ ઘણા ખરા તૂટેલા જ છે. અને સ્વચ્છતા જુઓ તો અત્યારે ઠેર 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 જો જ્યાં જુઓ ત્યાં ઉકરડા છે, બરાબર? જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે, બરાબર? અને સ્ટ્રીટ લાઇટોની પણ બહુ તકલીફ છે. અત્યારે ડિજિટલ જમાનો છે, જ્યાં આજુબાજુના ગામડાઓમાં જ્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, તો આ ભીલડી તો સિટીમાં આવે છે, જે અત્યારે કોઈ પણ જગ્યાએ, ગામની કોઈ પણ જગ્યાએ સીસીટીવી કેમેરો લાગેલો નથી. જે આપણે આપણા વિચારો અનુસાર આવતા 5 વર્ષોમાં જૂની ભીલડીને ડિજિટલ બનાવવાની મારી ઈચ્છા છે.
મારું નામ જાદવ કંસુભા પૂનમસિંહ, ગામ મારું ગામ ધારીસણા. મેં ગામના સાથ સહકારના સહયોગથી મેં આમાં સરપંચમાં ઉમેદવારી નોંધાવી હતી. એમાં મને ગઈકાલે 25 તારીખના રોજ જે ગણતરી થઈ એમાં મને 483 વોટથી વિજેતા જાહેર કરાયો. હવે વિજેતા જાહેર કરાય એમાં પછી મારા ગામ લોકોના જે મને ખૂબલે વોટ આપી મને વિજય કરાયો એ બદલ મારા 5 વર્ષની અંદર ગામની અંદર કોઈ ગટર પાઇપલાઇનનું કામ છે, કોઈ ઝાડી રોપણનું છે, કોઈ ગામની અંદર જે કાચા રસ્તા છે એને પાકા કરવા, આ દરેક મારી એક અભ્યાસ એવો છે કે 5 વર્ષમાં આ પૂરું કરવું છે કામ. એ બદલ મારા ગામ લોકોનો દરેકને જે સાથ સહકાર આપ્યો એ બદલ હું દરેકનો આભાર માનું છું. અને દરેક યુવાનો, વડીલો દરેકના સાથ સહકારથી જે આ કાર્ય કરવાનું છે એ કાર્ય પૂર્ણ કરું. ભારત માતા કી જય.
મારું નામ સોલંકી કનકસિંહ સુરજી છે. હું સામાન્ય ચૂંટણી સરપંચ તરીકે અત્યારે જીત્યો છું અને મારી લીડ પ્રમાણે 448 વોટે મારી જીત થઈ છે, બરાબર. અને દરેક ગામના યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો દરેકે મને સાથ સહકાર આપ્યો છે અને દરેક આલમના 18 આલમના લોકોએ મને સાથ સહકાર સાથે રહી અને મારી સરપંચમાં જીત હાંસિલ કરાઈ છે. અને દરેક મિત્રોને ભેગા લઈ અને સાથે રહી એનું કાર્ય કરવા માગું છું. અને ગામની અંદર જે અલગ અલગ જે કાર્યો નહીં થયા એના માટે જે ગટર લાઇનની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા છે, જે વિધવા મહિલાઓને જે પૈસા નથી આવતા એ લોકો માટેની બીપીએલની સુવિધાઓ, પછી પાણીની વ્યવસ્થાની જે સમસ્યાઓ છે અને જે આંગણવાડી કેન્દ્રની જે સમસ્યાઓ નાના મોટી છે, દરેક માટે હું હલ લાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને દરેક મિત્રોને મારી જે હાથ જોડી નમ્ર વિનંતી અને હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
ઓકે.
મારું નામ અમરતભાઈ જગમાલભાઈ પુનડિયા છે. junadeesa ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં ફોર્મ ભર્યું હતું. તેમાં હિન્દુ અને મુસ્લિમ એકતા રાખી અને જે મને મત આપ્યા અને સહભાગી થયા અને મને જીત અપાવી તે બદલ હું junadeesa ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત junadeesaના વિકાસ માટે પ્રયત્નશીલ રહીશ. તમામ કામોમાં મારી જે પણ જરૂર પડશે એમાં મારી અગ્રેસર રહીશ.
ઓકે.
મારું નામ વાઘેલા ઉદયસિંહ હીરાજી. મેં લોરવાડા ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી નોંધાવી હતી અને 18 આલમે મને બહુ જંગી મતથી જીતાડ્યો છે અને 783 વોટથી મારી જીત થઈ છે, બરાબર. અને મારે ગામને એવા બધા વિકાસ કરવા છે કે જેને શિક્ષણલક્ષી હોય, રોડ હોય, રસ્તા હોય, ગટર લાઈન હોય, બરાબર, નાના મોટા કોઈ પણ કામ હોય તો ગામને સંતોષકારક થાય ને એવા પણ મારા ઘણા બધા કામ કરવાની ઈચ્છા છે. અને હું એક યંગ છું અને મને ખૂબ ઉત્સાહ છે કે મારા ગામને હું ગોકુળિયું ગામ બનાવવાની મારી ઈચ્છા છે.
ઓકે.
મારું નામ મકવાણા નરસિંહજી પ્રહલાદજી છે. મારા કાકી શ્રીમતી વર્ષાબેન પ્રકાશકુમાર મકવાણા, જેમણે સરપંચના ઉમેદવારમાં ફોર્મ ભર્યું હતું, જેઓ વિજેતા બન્યા છે 122 વોટની લીડથી. ગામ લોકોએ ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ સારી રીતે વોટ આપ્યા અને એમને વિજય બનાવ્યા છે. અમે 5 વર્ષ ગામના સારા કામ કરીશું, બધા લોકોને સાથે લઈને ચાલીશું અને ગામ લોકોએ જે અમને આ વિજેતા બનાવ્યા છે તે બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે ગામમાં કેવી કેવી સમસ્યાઓ છે જે વિકાસના કામ 5 વર્ષમાં આપ કરશો?
ગામમાં જે જરૂરિયાતો છે, જેવી કે રોડ, કાચા રસ્તાઓ છે, જે પાકા રસ્તાઓ બનાવવાના, સ્ટ્રીટ લાઇટ, લાઇબ્રેરીની સુવિધાઓ, અમુક ઘર સુધી પીવાનું પાણીની સુવિધાઓ પહોંચાડવાની જેવા કાર્યો અમે 5 વર્ષમાં પૂર્ણ કરીશું.
જી નમસ્તે. વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મને જવાબદારી ગામ લોકોએ મને આપી છે, તે હું ખંતથી નિભાવવા માટે તૈયાર છું અને બધા બંને ગામના મતદારો મને ખૂબ મતે અને જંગી બહુમતીથી મને વિજય કર્યો છે, એ બદલ બંને ગામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ગામના જેવા કે પ્રાથમિક કામો હોય કે જેવા કે શિક્ષણ, રસ્તા, રોડ, ગટર વ્યવસ્થા, બધા જ હું ખંતથી એકદમ પૂરી મારી મહેનતથી એમને કરવા માટે તૈયાર છું. જય હિન્દ.
મારું નામ છે ચંદુલાલ દાનાભાઈ અદલિયા, ગામ વાસણા. સરપંચમાં ઉમેદવારી નોંધાવવા બદલ આભાર. સરપંચની કાલે મતગણતરીમાં બહુ જંગી બહુમતીથી વિજય બનાવ્યો. ગામની 18 આલમની પ્રજાએ મને ખૂબ જંગી બહુમતીથી ખૂબ ખોબલે ખોબલે વોટ આપી ખૂબ વિજય બનાવ્યો, એ બદલ હું ખૂબ આભારી છું એમનો. અને હું એમના દરેક કામમાં, સાચા કામમાં, સારા કામમાં સામેલ રહીશ એવું મારું ભગવાન સાક્ષીમાં વચન છે.
સરપંચ ચૂંટાઈને આવ્યા છો તો ગામમાં કયા કયા વિકાસના કામો હજુ બાકી છે એ કરશો?
સારા ગટરોના છે, રોડોના છે, કોઈ પ્રગતિશીલ સ્વચ્છતા નથી, સ્વચ્છતા જાળવીશ. ખૂબ સારું પ્રગતિશીલ બગીચો, ગાર્ડનો જેવા કામો સારી રીતે વિકાસ, ગામનો ગોકુળિયું ગામ બને એવો વિકાસ કરીશ અને પ્રજા સાથે હળીમળીને સારું કામ બને એમાં ખૂબ લાભ લઈશ.
મારું નામ સોલંકી વદુજી સોરાબજીને મને ત્રપડા ગ્રામ પંચાયતમાં ફોર્મ ભરીને તેમાં ત્રપડા ગામના સરપંચ તરીકે મને ચૂંટાઈને લાવેલ છે. તો હું સરપંચ તરીકે મારી જવાબદારી માટે હું પાણી, રસ્તા અને લાઇટ તથા સ્વચ્છતા અભિયાન તથા શિક્ષણ લગતું તમામ કામ કાર્ય કરીશ અને મને સરપંચ તરીકે ચૂંટાઈને લાવવા બદલ હું અઢારે આલમને આભાર માની અભિનંદન.
હા, રાઠોડ તારસિંહજી અનુપજી, ગામ નવાનેસડા. નવાનેસડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા વાઈફ સરપંચની ચૂંટણીમાં વિજેતા બન્યા છે, એ બદલ તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ હું આભારી છું. તમામ ગ્રામજનોએ મને ખૂબ વોટ આપ્યા એ બદલ હું તમામ ગ્રામજનોનો ખૂબ આભાર માનું છું. અને તમામ ગામમાં જે તે ગટર છે, પાણીની વ્યવસ્થા, શિક્ષણ છે, રોડ રસ્તા, કોઈ ગરીબોના પ્લોટ છે, કોઈ પણ નાના મોટું કામ હશે તો હું દિલથી મારી કામગીરી કરીશ, ખૂબ વફાદારીથી. કોઈ નાનામાં નાના માણસને પણ એના ઘર સુધી જઈને શું ખૂટતું છે એની આશા હું પૂરી કરીશ, એવો હું આપણને ખૂબ ખૂબ અભિનંદન સાથે વાત કરું છું. છતાંય કોઈ પણ નાના ખૂણે, કોઈ પણ નાનું નાનો છેવાડાનું માનવી પણ ના રહી જાય વિકાસથી, એની હું ખાતરી કરીને ચકાસણીને કરીને કામ કરીશ અને ખૂબ શિક્ષણ ઉપર ભાર મૂકીશ. રસ્તા, ગટર, પાઇપલાઇન છે, ગરીબોને રહેવા માટેનું મકાન છે, કોઈ વાલ્મીકી છે, કોઈ પણ આદિવાસી જાતિનો કોઈ પણ માણસ હશે તો એને કે જેની પણ જરૂર છે પ્લોટની, મકાનની, તો હું મારી જવાબદારીથી પૂરેપૂરી નિભાવીશ.